નમસ્કાર મિત્રો, તો ડાયરાને રામ રામ ને મારા બધા ખેડૂત મિત્રોના આજના અમારા નવા વિડીયોની અંદર સ્વાગત છે. તો હું બધા મારા ખેડૂત ભાઈનું દિલથી સ્વાગત કરું છું આજના અમારા નવા વિડીયોની અંદર. તો દોસ્તો, આજે આપણે આવી ગયા છીએ વરિયાળીની અંદર. તો હું તમને આજે બતાવવાનો છું જે અમારા વરિયાળીની ખેતી કરેલી છે એ વરિયાળી. તો મિત્રો, અને વરિયાળીની અંદર અમે કેવી રીતે ખેતી કરી છે અને વરિયાળીની અંદર કઈ દવાનો છંટાવ કર્યો છે અને જે અત્યારે તમને અત્યારે હાલમાં જે આ વરિયાળી જોવા મળી રહી છે એની અંદર આપણે સૌથી વધારે કઈ દવાનો છંટાવ કરવાથી કોઈ પણ રોગ નથી આવતો અને બીજું કે વરિયાળી સારો વિકાસ પણ કરે છે ને ખેડૂતને સારો ફાયદો પણ થાય છે. તો મિત્રો, હવે પહેલાં તો આપણે આજે પાણી વાળવાનું છે. તમે જોઈ શકો છો કે આજે પાછળનો ભાગ અત્યારે તમને જોવા મળી રહ્યો છે, એની અંદર એકદમ કે હુકાઈ ગઈ છે. અત્યારે હવે આ વરિયાળીને પાણીની જરૂર છે. તો મિત્રો, અત્યારે તમે જુઓ કે ઘણા બધા આવા છોગલા પણ હોઈ શકે છે. જુઓ, આની અંદર કે એવું જે તમને કાળા કાળા ટપકા જોવા મળતા હશે. તો એવી રીતે દોસ્તો, કાળા જે ટપકા જોવા મળી રહ્યા છે એની અંદર મોટાભાગે જે કે વધારે અમુક વરિયાળીઓ બગડી જતી હોય છે, અમુક એવી વરિયાળીઓ મોટાભાગે સારી હોય છે પણ એની અંદર કાળીઓ આવી જાય છે. એના કારણથી વરિયાળીમાં કોઈ ફાયદો નથી રહેતો, કોઈ આવક નથી રહેતી અને આખી વરિયાળી ખરાબ થઈ જતી હોય છે. તો મિત્રો, એ વિશે આજે આપણે વાત કરવાની છે. તો સૌથી પહેલાં કે જ્યારે કાળિયાનો આપણને અનુભવ થતો હોય છે કે એની અંદર આ જે આપણા વરિયાળીના છોગલાઓ છે એની અંદર આવી રીતે જુઓ કે આપણે એક આ છોગલાની અંદર તમને જોવા મળતું હશે કે આ જે છોગલું છે એની અંદર આ ફૂલ વરિયાળીના જે છોગલાની અંદર કાળા કાળા ટપકા અમુક અમુક જોવા મળી રહ્યા છે. તો મિત્રો, એની આપણે જે કે એકવાર આપણે ચેક કરી લીધું છે તો એની અંદર આપણે દવાનો છંટાવ કરવો જરૂરી છે. તો હવે દોસ્તો, જે કે આપણે નજીકના જે કે એગ્રો સેન્ટર હોય ત્યાં આપણે જઈને આ વરિયાળીના છોગલાનો ફોટો પાડી શકીએ છીએ. ફોટો પાડીને ત્યાં લઈ જઈએ અને બતાવી પણ શકીએ છીએ અને એમને પૂછી પણ શકીએ કે આના માટે આપણે કઈ દવા સૌથી સારું રિઝલ્ટ આપશે અને વરિયાળીમાં આપણને ફાયદો થશે અને વરિયાળીમાં બગાડ પણ નહીં થાય. અને બીજું કે મિત્રો, હવે આપણે એ વાત કરી છે કે જે કાળિયા વિશે. અને મિત્રો, હવે જે આ વરિયાળી તમને જોવા મળી રહી છે, જે એનો આ નીચેનો ભાગ છે, આ જે જુઓ કે આ જે પત્તા છે એકદમ હુકાઈ ગયા છે અને એકદમ પીળાશ પકડી અને હુકણા છે. તો મિત્રો, એના માટે શું કરવાનું? તો કે મિત્રો, એ પત્તા તો એનાથી કોઈ વરિયાળીને ફેર પડતો નથી, કારણ કે એની અંદર હજુ જે કે સુકારો નથી આવ્યો. એ આપણે જે કે વરિયાળીને પાણીની જરૂર છે અને એની અંદર આપણે પાણી નથી આપ્યું, એના કારણથી વરિયાળી જે એના નીચે થડના જે નીચેનો ભાગ આવે છે, થડનો ભાગ આવે છે, એને નીચે જે વરિયાળીના પત્તા છે એ હુકારો મારે છે પાણીના વગર, પાણીની જરૂર છે એટલે. તો હવે કે જ્યારે આપણે પાણી આપીએ અને પછી મિત્રો, ઘણા બધા ખેડૂતો અલગ અલગ ખેતીઓ કરતા હોય છે, પછી એવું કહેતા હોય છે કે આની અંદર આપણે આ ખાતર નાખશું, આ ખાતર નાખવાથી સારો ફાયદો. તો મિત્રો, અમે હજુ સુધી આ વરિયાળી તમને જોવા મળી રહી છે એની અંદર કોઈ પણ ખાતર નથી નાખ્યું, કોઈ પણ બીજું કોઈ દવા, એટલે કે એક દવાનો છંટાવ કર્યો છે એ પણ હું તમને બતાવવાનો છું. અને બીજું કે જ્યારે આપણે ઓની અંદર ખાતર નથી નાખી તો પણ વરિયાળીનો વિકાસ સારો છે, ફાયદો પણ સારો છે. અને બીજું કે જુઓ, આવી રીતે વરિયાળીના જે છોગલાઓ છે એ દોણો પણ સારો લીધો છે અને એક વીઘાની અંદરથી ઉતાર પણ વરિયાળી સારો આપશે આપણા ખેડૂત ભાઈઓને. તો આપણે જોઈ શકીએ છીએ કે તમને હું તમારી નજરની સામે હું તમને બતાવું છું, આપણે ક્યાં કોઈ ખોટું બોલીને કંઈ કરવું છે દોસ્તો. તો વરિયાળી સ્વાદમાં પણ બહુ સારી છે મિત્રો, અને બસ એ સ્વાદ સારો છે, ઉતાર પણ સારો આપશે. અને જે કે આપણે કઈ દવાનો છંટાવ કર્યો તો એ હું તમને બતાવવાનો છું. તો કે અત્યારે જે આ વરિયાળી છે, તમે બધા જાણતા જ હશો કે જે આપણે વરિયાળીની અંદર M45 જે પાવડર આવે છે, ઘણા બધા ખેડૂતોને ખબર હોય છે, અમુકને નથી પણ ખબર હતી. તો આપણે જે M45 જે પાવડર આવે છે એનો ઉપયોગ કર્યો છે આ વરિયાળીની અંદર, એનો છંટાવ કર્યો છે. અને અત્યારે હવે આપણે જે દવાનો છંટાવ કરવાનો છે એ હું તમને જણાવું છું. એ દવા એ છે કે જે આપણા વરિયાળીની ખેતીની અંદર જે કે મોટા ભાગે કાળિયો આવતો હોય છે, મોટા ભાગે ગુંદીયો આવતો હોય છે અને એ બંને ચીજ આપણા વરિયાળીની ખેતીની અંદર આવી જાય છે તો વરિયાળીનું નાશ બળી જતું હોય છે, એટલે કે એ ખેતી ખરાબ થઈ જતી હોય છે. તો એટલા માટે આપણે દોસ્તો જે કે ખાવાનો જે ગોળ આવે છે એ ગોળ આપણે 5 કિલો લઈને આવી ગયા છીએ ખેતરની અંદર. હું તમને ગોળ પણ બતાવવાનો છું અને એ ગોળની આપણે કઈ રીતે દવા બનાવવાની છે એ પણ હું તમને બતાવવાનો છું. તો એ ગોળ કે આપણે જે કે પોણીની અંદર હલાવી નાખવાનો છે અને હલાવ્યા પછી આપણે જે આ વરિયાળી છે, જે કે આપણે પંપ છે એમાં જે નોઝલની અંદર ચાલે, નોઝલની અંદર પાણી નીકળે એટલું પતળું બનાવવાનું પાણી, એટલે કે મીઠું પણ હોઈ શકે, ગોળનું પાણી મીઠું બને છે. અને એ પછી આપણે આ વરિયાળીની અંદર છંટાવ કરવાનો છે એ ગોળના મીઠા પાણીનો. એનાથી મિત્રો મધમાખીઓ વધારે આવે છે, આજુબાજુની માખીઓ વધારે આવે છે અને માખીઓ વધારે આવવાના કારણથી આખા છોગલાની વરિયાળીની અંદરથી જે કે ગુંદીઓ હોય છે એ ચૂસી લેશે અને વરિયાળીમાં કોઈ એવી રીતે કોઈ રોગ આવતો નથી મિત્રો. તો તમે જુઓ કે આવી રીતે સરસ મજાના સોગલા છે મિત્રો. આવી રીતે અમે વરિયાળીની ખેતી કરીએ છીએ. તો અમારી આ ખેતી તમને સારી લાગી હોય તો દિલથી વિડીયોને એક લાઇક કરી દેજો અને કોમેન્ટ કરજો. અને મિત્રો, અમારી ચેનલ ઉપર તમે નવા હોય તો અમારી ચેનલને દિલથી સબસ્ક્રાઈબર કરવાનું ના ભૂલતા, કે જેથી કરીને સૌથી પહેલાં અમારા વિડીયોને નોટિફિકેશન તમને મળી જાય. તો હવે આપણે લઈશું રજા, નેક્સ્ટ વિડીયોમાં ફરીથી મળીશું. તો જય માતાજી દોસ્તો. અને હું તમને ચાલો બતાવું કે કઈ રીતે દવા બનાવવાની છે, આ ગોળ વગાડીને કઈ રીતે બનાવવાનો છે એ નેક્સ્ટ વિડીયોમાં આવી જશે દોસ્તો. તો જય માતાજીની, હવે રજા લઈએ.